825 કરોડ રૂપિયા, હા, બસ એના જ ખર્ચે આ બનાવવામાં આવ્યું છે આપણે ત્યાં Ahmedabadમાં Naranpuraમાં Veer savarkar Sports complex. આજે હું RJ Devang તમને આખું કોમ્પ્લેક્સ બતાવવાનો છું. અને જુઓ તમે, Ahmedabadમાં જ કેમ મોટી ટુર્નામેન્ટ થાય, ગુજરાતમાં જ કેમ થવાના છે કોમનવેલ્થ ગેમ્સ, કેમ કદાચ 2036ના ઓલિમ્પિક પણ અહીંયા થાય, એ બધી માહિતી તમને આપીશ. તમને ખ્યાલ આવશે આ જગ્યાઓ જોઈને કે કેમ આપણી પાસે કેવું વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હવે સ્પોર્ટ્સ માટે છે. Ahmedabadને સ્પોર્ટ્સ કેપિટલ બનાવવાની વાત છે અને એ વાત કેમ છે એ તમને આજે આ જગ્યાની હું વિઝિટ કરાવીશ ને તો ખબર પડી જશે. તો ચલો મારી સાથે Veer savarkar Sports complexમાં અંદર. સો આ છે એ બ્લોક એક્વેટિક સ્ટેડિયમ અને અહીંયા કયા કયા ગેમ્સ થઈ શકે અને કેપેસિટી તમે જુઓ, 1750 દર્શકોની ક્ષમતા. બધાની માહિતી મળી જાય એ બ્લોકમાં શું શું છે. ઓકે, કેમ Ahmedabadમાં જ, ગુજરાતમાં જ બધી મોટી સ્પોર્ટ્સની ઇવેન્ટ થાય તો એનું રીઝન આ છે ભાઈ. અહીંયા કોમનવેલ્થ ગેમ્સ, ઓલિમ્પિક થવાના હોય. હું અહીંયા Veer savarkar Sports complexમાં છું. હું RJ Devang અને સ્વિમિંગ જે એક્વેટિક સ્ટેડિયમ છે ત્યાં હું અત્યારે છું અને અહીંયા અત્યારે 11th Asian aquatic championship 2025 જે થવાની છે એની પૂરેપૂરી તૈયારી. હવે જુઓ કે આ લેવલના સ્પોર્ટિંગ ઇવેન્ટ કરવા માટે જે પ્રકારની સુવિધા જોઈએ એ બધું જ તમને અહીંયા મળશે. બેઠક વ્યવસ્થા જોઈ લો, 1750 આખા અરેનામાં બેસી શકે એના સ્વિમિંગવાળો અરેના છે. અને તમને જોઈને એવું જ લાગશે આ વિડીયો જોઈને કે ના ના, આ તો કોઈક ઇન્ટરનેશનલ કોઈ જગ્યાએ એક સ્પોર્ટ્સ ટુર્નામેન્ટ થઈ રહી છે ત્યાં હું આવ્યો છું. હા, Ahmedabadમાં, આપણા ગુજરાતમાં જ અમારી પાસે આ પ્રકારની સુવિધા છે. આ છે સ્વિમિંગ અરીના. આ એક્વેટિકમાં અંદર તમે બેસવાની વ્યવસ્થા તમે જુઓ. આપણા Ahmedabadમાં, આપણા ગુજરાતમાં આવું ઓલિમ્પિક લેવલની ઇવેન્ટ થઈ શકે ને એના માટેની કેવી જોરદાર વ્યવસ્થા કરવામાં આવી છે, તો એ બધા માટે આ જવાબ છે. આ છે C block indoor multi sport arena અને અહીંયા 5200 લોકો બેસી શકે અને આટલી આટલી ઇવેન્ટ થઈ શકે.
અહીંથી ત્યાં લઈ જવાનું હોય તો પણ કોઈ
રાઈટ, ઓકે, સો આ કનેક્ટેડ છે. એક અરીનામાંથી બીજા અરીનામાં જવું હોય તમારે તો તમે જઈ શકો. યા, સો અહીંયા એક સરસ મજાનું કેફેટેરિયા પણ બનાવવામાં આવ્યું છે. મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ તમે અહીંયા રમી શકો. એમાં જુડો આવી ગયું, રેસલિંગ આવી ગયું અને ટેબલ ટેનિસ પણ આવી ગયું. સો આખા હોલમાં તમે ઇન્ટરનેશનલ લેવલની બધી ટુર્નામેન્ટ અહીંયા કરી શકો એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સો જોઈ લો, અહીંયા મલ્ટીપર્પઝ સ્પોર્ટ્સ આ રીતે થાય. ત્યાં ટેબલ ટેનિસ કરી શકાય, અહીંયા જુડોથી લઈને કરાટેથી લઈને રેસલિંગથી લઈને બધી ઇવેન્ટ તમે અહીંયા કરી શકો. તમારે કબડ્ડીનું આયોજન કરવું હોય, ટેકવાન્ડો રમવું હોય તો બધું અહીંયા થઈ શકે. એટલે આપણે લગભગ તૈયાર છીએ, ઓલિમ્પિક માટે પણ તૈયાર છીએ, કોમનવેલ્થ ગેમ્સ માટે તૈયાર છીએ, એશિયન ગેમ્સ માટે પણ તૈયાર છીએ.
હા, એટલે કે આ
છે ને એકદમ જોરદાર. સો આ જો કેટલું હ્યુજ બનાવવામાં આવ્યું છે. સો આ ઇન્ડોર અરીના વધુ એક મલ્ટીપર્પઝ હોલ કે જ્યાં તમે બહુ બધી ઇવેન્ટ કરી શકો. એ છે મારી સૌથી ફેવરેટ જગ્યા છે કે જ્યાં આ રીતે બ્રિજ કનેક્ટિંગ છે એક અરીનામાંથી બીજી જગ્યાએ જવા માટે.
આ બાજુ પુલ છે રાઈટ સાઈડમાં, સ્વિમિંગ પુલ છે, આઉટડોર
ક્યાં?
પેલો
સ્વિમિંગ પુલ દેખાશે.
ઓકે, હા, એક જ મિનિટ.
આ વોર્મઅપ પુલ છે.
પાછળ બાસ્કેટબોલ.
સો ત્યાં તમને આઉટડોર સ્વિમિંગ પુલ દેખાય છે. આ આપણે એક અરીનામાંથી બીજા અરીનામાં અત્યારે જઈ રહ્યા છીએ. આ બાજુ તમને પાર્કિંગ દેખાય છે, ત્યાં પણ અમુક રમતગમતની જગ્યા છે. બાસ્કેટબોલ. આખો એક અંદર બ્રિજ બનાવવામાં આવ્યો છે. તમારે બી બ્લોકમાંથી સીમાં કે સીમાંથી બીમાં જવું હોય, પ્લેયર્સે અવર જવર કરવી હોય જલ્દીથી, તો એના માટે આખો આ બ્રિજ છે. સો તમે વ્યૂ જોઈ લો ખાલી. આ સીધો બ્રિજ જાય છે ત્યાં સેન્ટર ફોર સ્પોર્ટ્સ એક્સિલન્સની અંદર, અને આ સાઈડ જ્યાં પાર્કિંગ કર્યું છે. આ આખો બ્રિજ છે જે હું કનેક્ટિંગ બ્રિજ તમને બતાવી રહ્યો છું. હવે આપણે આવ્યા છીએ બ્લોક નંબર બીમાં કે જ્યાં રહેવા અને તાલીમની વ્યવસ્થા છે 300 લોકો માટે. સો આ પ્લેયર્સ કે કોચ અહીંયા રોકાઈ શકે એવા રૂમ્સ છે અહીંયા, અને મોર દેન 100 રૂમ્સ અહીંયા છે રહેવા માટે. સો આ પણ એક પ્રેક્ટિસ કરવા માટેની જગ્યા અહીંયા બનાવવામાં આવી છે. જોઈ લો કે કેટલું વર્લ્ડ ક્લાસ લેવલનું આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે. સો આ પ્રેક્ટિસ માટેની જગ્યા જુઓ કેટલી સરસ બનાવવામાં આવી છે. તમારે વોલીબોલની પ્રેક્ટિસ કરવી હોય, બાસ્કેટબોલ, કબડ્ડી, આ બધું જ અહીંયા થઈ શકે. સો આ બ્લોકમાં પ્લેયર્સના રહેવાની વ્યવસ્થા છે, એમના પ્રેક્ટિસ કરવાની વ્યવસ્થા છે અને એની સાથે આ કેફેટેરિયા પણ બનાવવામાં આવ્યો છે. એટલે બધા પ્રકારની વ્યવસ્થા આ બ્લોકમાં તમને મળી રહેશે. સો અહીંયા પ્લેયર્સ માટેનું જીમ કેટલું સરસ છે તમે જુઓ. સો પ્લેયર્સને ફિટનેસનું કેટલું ધ્યાન રાખવું પડે તો એના માટે અહીંયા જિમ્નેશિયમ પણ બનાવવામાં આવ્યું છે. So community sports centre D block, આ જુઓ કે અહીંયા આટલી ગેમ્સ રમી શકાય. હવે આપણે પહોંચી ગયા છે ડી બ્લોક. અહીંયા ફરતા ફરતા તમે થાકી જશો, પણ જોવા માટે બહુ જ બધું છે અહીંયા. ગેમ્સ, ટેનિસ, બાસ્કેટબોલ, આ બધું અહીંયા તમે કરી શકો. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આ બ્લોકમાં તમે અંદર એન્ટર થાઓ તો તમને આ પ્રકારનું વાતાવરણ, એમ્બિયન્સ જે છે એ જોવા મળે. Believe in yourself. So singles માટે હોય, ડબલ્સ માટે હોય તો આ સ્ક્વોશ રમવાની જગ્યા અહીંયા. આ જોઈને ખબર પડી ગઈ ને તમને કે કયું સ્પોર્ટ્સ અહીંયા રમી શકાતું હશે? સ્ક્વોશ. હું જોઈ રહ્યો છું અહીંયા ફ્યુચર કે અહીંયા કોમનવેલ્થ ગેમ્સ કે ઓલિમ્પિકના સ્ક્વોશ રમાઈ રહ્યા છે. ટૂંકમાં હું તમને આમાં બતાવી દઉં કે આખું આ Naranpura Veer Savarkar sports complex, એન્ડમાં જોઈ લો તમે વિડીયોમાં કે આ કઈ રીતનું આખી ડિઝાઇન છે, તમને સમજાઈ જશે બધું જ. અહીંયા રમી શકો કેરમ, સ્નૂકર, જોઈને તમને ખબર પડી ગઈ હશે કે હું ક્યાં છું. આ ચેસ રમવાની જગ્યા છે. સો કોમ્પ્લેક્સમાં અલગ અલગ જગ્યાએ જીમની વ્યવસ્થા કરવામાં આવી છે કે જ્યાં પ્લેયર્સને પ્રેક્ટિસ કરવી હોય, વોર્મઅપ કરવું હોય તો અહીંયા થઈ શકે. આ જોઈને ખબર પડી ગઈ હશે જગ્યા કે બેડમિન્ટન અહીંયા રમવાની વ્યવસ્થા જુઓ કે કેટલું હ્યુજ આ વ્યવસ્થા કરવામાં આવી છે. તો ફ્યુચરમાં બની શકે હોપફુલી કે ત્યારે પીવી સિંધુ જે છે એ રમતા હોય, લક્ષ્ય સેન આપણા Ahmedabad માં કોમનવેલ્થ ગેમ્સમાં મેડલ જીતે કે ઓલિમ્પિક 2036માં લક્ષ્ય સેન અહીંયાથી ગોલ્ડ મેડલ જીતે, પોડિયમ પર આપણા પ્લેયર હોય અહીંયા બેડમિન્ટનમાં, આટલી સારી વ્યવસ્થા. અને મને એવું લાગે છે કે આપણી સરકારે જે સ્પોર્ટ્સની વ્યવસ્થા ઊભી કરી છે, સો ટાર્ગેટ છે ને કે 2036માં કે 47માં આપણે કેટલા ગોલ્ડ મેડલ જીતવાના છે, જે ટાર્ગેટ ગવર્મેન્ટે સેટ કર્યો છે, આપણા પીએમ સાહેબે સેટ કર્યો છે. આ કોમ્પ્લેક્સ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે બસ આપણા Ahmedabad થી પણ પ્લેયર બનશે, ગુજરાતથી પણ આવશે ને આખા દેશમાં કોમનવેલ્થમાં તો મેડલ જીતીએ છીએ, પણ ઓલિમ્પિક, એશિયન ગેમ્સમાં પણ એટલા જ મેડલ, ઓલ thanks to આવી વ્યવસ્થા આપણે જીતશું. સો આ જોઈ લો, એક સાથે તમારે અલગ અલગ ગેમ્સ રમાડવી હોય અલગ અલગ પ્લેયરની તો એ અહીંયા થઈ શકે. જેટલા પણ સ્પોર્ટ્સ લવર છે એમની સાથે આ વિડીયો શેર કરી દો અને આપણે ત્યાં જેટલા પણ લોકો કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિકની રાહ જોવે છે એ લોકો સાથે આ Veer savarkar સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો વિડીયો ખાસ શેર કરજો. હું છું RJ Devang તમારી સાથે.